Gir Somnath જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. ચોવીસ કલાકમાં સુત્રાપાડામાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો. વેરાવળમાં પાંચ ઇંચ, કોડીનાર અને તલાલામાં ચાર ચાર ઇંચ, ઉના અને ગીર ગઢડામાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. સુત્રાપાડા તાલુકાના ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા છે. ગીર સોમનાથ જિલ્લામાં આજે પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડ્યો છે. ગીર ગઢડા અને સુત્રાપાડામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. ગીર સોમનાથના ગીર પંથકમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. ગીર ગઢડાના રાવલ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. રાવલ ડેમના ચાર દરવાજા શૂન્ય પોઈન્ટ નેવું મીટર ખોલવામાં આવ્યા છે. ગીર ગઢડા અને ઉના તાલુકાના ગામોને પણ એલર્ટ કરી દેવાયા છે. તો રાવલ ડેમમાંથી ચાર દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. રાવલ ડેમમાં ચાર દરવાજા શૂન્ય પોઈન્ટ નેવું મીટર જેટલા ખોલવામાં આવ્યા, ત્યારે ગીર ગઢડા અને ઉના તાલુકાના જે કાંઠા વિસ્તારના ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. ગીર સોમનાથમાં ગીર પંથકમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા અર્જુન વાળા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. અર્જુન, જે રીતે ગીર પંથકની અંદર વરસાદ વરસી રહ્યો છે, કેટલો વરસાદ થયો છે અને આ ઉપરાંત રાવલ ડેમની શું સ્થિતિ?
ચોક્કસથી આપને જણાવી દઉં તો ગીર સોમનાથમાં ગત રાત્રેથી જ મેઘરાજાનું આગમન થયું હતું અને ગત રાત્રેથી જ તમામ તાલુકાની અંદર મેઘરાજા મહેરબાન થયા હતા. સોમનાથની વાત કરવામાં આવે તો એમાં સુત્રાપાડામાં સૌથી વધારે આઠ ઇંચ વરસાદ છે તે નોંધાયો હતો. ત્યારબાદ વેરાવળમાં પણ પાંચ ઇંચ, કોડીનાર, તાલાળા અને ઉના પંથકમાં ચાર ઇંચ, ત્યારે ગીરગઢડામાં ત્રણ ઇંચ વરસાદ છે તે નોંધાયો હતો. ખાસ કરીને જે વરસાદ વરસ્યો છે તેમાં સુત્રાપાડાના અનેક ખેતરો છે તે પાણીમાં તરબોળ થયા છે. જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સાથે સાથે ગીરગઢડામાં આવેલો રાવલ ડેમ છે તે પણ એમાં પાણીની આવક છે તેમાં વધારો થયો છે, જેને લઈને તેના દરવાજા ખોલવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હિરણ ડેમ છે તેના પણ દરવાજા જે તે ખુલ્લા હતા તેમાં પણ વધારો કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે વરસાદ જે વરસ્યો છે તેના કારણે જનજીવન ઉપર પણ ક્યાંક ક્યાંક અસર થઈ છે અને ડેમના જે ડેમો છે તેમાં પણ પાણીની આવક થઈ છે. જી
જી જી અર્જુન, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ તમારી પાસેથી જાણકારી લઈશું.